નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. તીર્થક્ષેત્ર ચાંદોદની ગ્રામ પંચાયત કચેરી પાસે મુખ્ય માર્ગ પર લગાવેલી રેલિંગ જોખમી બની છે. ભારદારી વાહનોના પ્રવેશબંધી માટે તંત્ર દ્વારા અહીં લોખંડની રેલિંગ લગાવવામાં આવી છે. ચાંદોદ નગરમાં પ્રવેશવાના મુખ્ય માર્ગ પર બીએન હાઈસ્કૂલ પાસેનું ગાયકવાડી સમયનું નાળું જર્જરિત હોવાનો તંત્રએ રિપોર્ટ જાહેર કર્યો છે અને જે બાદ છેલ્લા એક મહિના ઉપરાંતના સમયથી રેલિંગ લગાવી ભારદારી વાહનોની અવરજવર બંધ કરાઈ છે. પરંતુ લોખંડની રેલિંગ જરૂર કરતાં વધુ નીચી હોવાથી વાહનો ભટકાવાના બનાવો બને છે. પરિણામે રેલિંગ મધ્યમાંથી વળીને વધુ પડતી નમી જતા અકસ્માતો થઈ રહ્યા છે. આજે પણ જીવલેણ અકસ્માત સર્જાતા રહી ગયો. રેલિંગ નીચેથી પિકઅપ ટેમ્પો પસાર થતા ટેમ્પાની પાછળ ઊભા રહેલા યુવકનું માથું ધડાકાભેર રેલિંગમાં ભટકાયું. ચાંદોદના કોટ ફળિયા વિસ્તારમાં રહેતો યુવાન અરવિંદ વસાવા, જેને મોઢા અને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી. સ્થળ પર હાજર નાવિક શ્રમજીવી યુવાનોએ તેને તાત્કાલિક ચાંદોદ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડ્યો. યુવાનને મોઢા અને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હોય વધુ સારવાર માટે તેને Vadodara ની ખાનગી હોસ્પિટલ લઈ જવામાં આવ્યો છે. જરૂર કરતાં નીચી તેમજ નમી પડેલી રેલિંગ જીવલેણ સાબિત થાય તે પહેલા તંત્ર જરૂરી ઊંચાઈ વધારી મજબૂત રેલિંગ લગાવે તેમજ નાળાના નિર્માણની કામગીરી સત્વરે આરંભ કરે તેવી નગરજનોની માંગ છે.
આપણે ચાણોદમાં પ્રવેશતા ગ્રામ પંચાયત પાસે એક નાળું આવેલું છે, 120 130 વર્ષ જૂનું, જર્જરિત હોવાને લીધે સરકારે અહીંયા છેલ્લા મહિનાથી રેલિંગ મારેલી છે લોખંડની, જેના લીધે થોડી નીચી છે અને બે ત્રણ વાર અકસ્માત થયા છે. અજાણ્યા વાહનો દ્વારા ટક્કર વાગી છે, એના લીધે એ પણ નુકસાન થયેલું છે અને વળી ગયેલું ને નીચું પણ નમી ગયેલું છે અને એની જે હાઇટ હોવી જોઈએ એના કરતાં થોડું નીચું છે. એને લઈને આજે સવારમાં જ એક પિકઅપ વાન જતી હતી, જેમાં પાછળ એક ભાઈ ઊભા હતા, જેને અંદાજો ન રહેતા માથાના ભાગે વાગતા ગાડીમાંથી ફંગોળાઈને નીચે પડી ગયા છે, જે અત્યારે સારવાર માટે હોસ્પિટલમાં લઈ ગયા છે. અને અમારી સરકારને એટલી જ રિક્વેસ્ટ છે કે ભાઈ, આને મજબૂત અને થોડું ઊંચું કરાવે.